ભરૂચથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણીમાં થઈ રહ્યો છે સોળ ઉમેદવારો વચ્ચે જંગ. આ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ચૂંટણીમાં થવા જઈ રહ્યું છે ઓગણત્રીસ જૂને મતદાન, જેમાં રિઝર્વ કેટેગરીમાં રમેશ ગાબાણી સહિત અને કોર્પોરેટર કેટેગરીમાં થયા બિનહરીફ પ્રશાંત પટેલ. ચૂંટણી દરમિયાન આઠ બેઠક માટે ખેલાશે સોળ ઉમેદવાર વચ્ચે જંગ. આ ચૂંટણી ચાલુ વર્ષે લોકસભાની ચૂંટણીના કારણે પછી ઠેલવવામાં આવી હતી, પરંતુ હવે ચૂંટણીનો બરોબર જામ્યો છે જંગ. હાલ ચાલુ વર્ષે દરમિયાન પણ વિકાસ અને સહયોગ પેનલના ઉમેદવારો વચ્ચે નક્કી થઈ ગયો છે જંગ. આ યોજાનાર ચૂંટણીમાં જનરલ કેટેગરીની બેઠક આઠ માટે અઠ્યાવીસ, રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટર કેટેગરીમાં ઉતર્યા હતા ત્રણ ઉમેદવારો મેદાનમાં. ત્યારે ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે બુધવારના રોજ મુખ્ય ચૂંટણી અધિકારી મનસુખ વેકરિયાની ઉપસ્થિતિમાં થયું છે ચિત્ર સ્પષ્ટ. રિઝર્વ કેટેગરીમાં પૂર્વ પ્રમુખ રમેશ ગાબાણી અને કોર્પોરેટર કેટેગરીમાં પ્રશાંત પટેલ થયા છે બિનહરીફ. હાલ રિઝર્વ કેટેગરીમાં સત્તાધારી સહયોગ પેનલના આઠ અને વિકાસ પેનલના આઠ ઉમેદવારો રહ્યા છે મેદાનમાં. દસ બેઠક માટે ભરાયા હતા બત્રીસ ફોર્મ, હવે રહી ગયા છે સોળ ઉમેદવાર મેદાનમાં. જનરલ સિવાય અન્ય કેટેગરીમાં ઉમેદવારો જાહેર થયા છે બિનહરીફ જાહેર, જેથી હવે જનરલ કેટેગરીના ઉમેદવારો નક્કી કરવા માટે કરાશે મતદાન. ઓગણત્રીસમી જૂનના રોજ યોજાનાર મતદાનના દિવસે એક હજાર બસો પચાસથી વધુ મતદારો નક્કી કરશે આઠ ઉમેદવારોના ભાવિ ભવિષ્ય. બ્યુરો ચીફ વિજય પરમાર, રમેશ સત્યની સાથે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ યોજનાર છે. આ ચૂંટણીમાં મને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્ય ચૂંટણી અધિકારીની નિમણૂક કરવામાં આવેલી છે. અત્યાર સુધીમાં આ ચૂંટણી માટે કોર્પોરેટ કેટેગરીમાં એક વેકેન્સી હતી, એ સામે એક જ ફોર્મ ભરવામાં આવેલું, એક જ નોમિનેશન હતું, તેમને બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. એવી જ રીતે રિઝર્વ કેટેગરીમાં એક સીટ માટે, એક વેકેન્સી માટે ત્રણ ફોર્મ ભરવામાં આવેલા, પણ એમાંથી બે ફોર્મ વિડ્રો કરવામાં આવ્યા છે ગઈકાલે ઓગણ ઓગણીસ તારીખે લાસ્ટ ડેટ હતી વિડ્રોલ કરવાની, એટલે હવે એ પણ રિઝર્વ કેટેગરીમાં પણ રમેશ ગાભાણી છે બિનહરીફ થયા છે. કોર્પોરેટ કેટેગરીમાં પ્રશાંત પટેલ છે એ બિનહરીફ જાહેર થયેલા છે. જનરલ કેટેગરીમાં ટોટલ સોળ આઠ વેકેન્સીસ છે. આઠ વેકેન્સીસની સામે બત્રીસ ફોર્મ ભરવામાં આવેલા. બત્રીસ ફોર્મમાંથી ત્રણ ફોર્મ રિજેક્ટ કરવામાં આવેલા ટેકનિકલ કારણોસર. ઓગણત્રીસ વેલિડ ફોર્મ હતા, તેમાં આખર તારીખે તેર ફોર્મ રિજેક્ટ કરવામાં આવ્યા છે. એટલે હવે ટોટલ જે કન્ટેસ્ટ કન્ટેસ્ટન્ટ છે એ સિક્સટીન છે આઠ વેકેન્સીસ સામે. આ આ ચૂંટણી ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ યોજનાર છે.